Surat જિલ્લામાં ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારોમાં વધી ગયેલા ક્રાઇમ રેટ અને પર્યાવરણ પ્રદૂષણને લઈને લોકો ચિંતામાં છે. કામરેજના લાડવી,ઉભેલ સહિતના ગામોમાં જાહેરમાં બોર્ડ લગાવી ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારનો વિરોધ થઈ રહ્યો છે. જો કોઈ ઉદ્યોગ સ્થાપશે તો કાર્યવાહી કરાશે તેવી પણ ચીમકી ઉચ્ચારાઈ છે.
શું ઉદ્યોગોના કારણે ક્રાઇમ વધી રહ્યો છે? શું ઉદ્યોગોના કારણે પ્રદૂષણ વધી રહ્યું છે? શું ઉદ્યોગોના કારણે ભૂગર્ભ જળ ઘટી રહ્યા છે? આ માનવું છે Surat જિલ્લાના કામરેજ તાલુકાના આસપાસના ગ્રામજનોનું. કામરેજના ઉંભેડ, લાડવી સહિતના ગામોમાં મોટા મોટા બેનરો લગાવી દેવામાં આવ્યા છે અને એમાં સ્પષ્ટ લખી દેવામાં આવ્યું છે કે આ રહેણાંક અને એજ્યુકેશન ઝોન છે, કોઈએ પણ ઇન્ડસ્ટ્રીયલ બુકિંગ કે બાંધકામ કરવું નહીં. જો કરવામાં આવશે તો તેનો ઉગ્ર વિરોધ કરી કાયદાકીય કાર્યવાહી કરવામાં આવશે. કામરેજ તાલુકાના આસપાસના આ ગામ લોકોનું કહેવું છે કે Surat જિલ્લામાં ખૂબ મોટા પ્રમાણમાં ઠેર ઠેર ઇન્ડસ્ટ્રીયલ ઝોન આવેલા છે. મોટા મોટા ઉદ્યોગો ધમધમી રહ્યા છે. આ ઉદ્યોગો લાભદાયક સાથે સાથે હવે નુકસાનકારક પણ સાબિત થઈ રહ્યા છે. ઉદ્યોગોના કારણે Surat જિલ્લાના પર્યાવરણને ખૂબ અસર થઈ રહી છે. આ સાથે જ રેપ, લૂંટ, મારામારી, હત્યા, ચોરી, અપહરણ જેવી ઘટનાઓ પણ ખૂબ જ વધી ગઈ છે, જેને લઈ અને હવે મૂળ સુરતીઓ ચિંતામાં મુકાયા છે. ત્યારે હવે કામરેજ તાલુકામાં ઇન્ડસ્ટ્રીયલ ઝોનના વિરોધમાં શ્રી ગણેશ થઈ ગયા છે. સાથે જ જિલ્લા કલેક્ટરને પણ રજૂઆત કરી દેવામાં આવી છે. આ વિસ્તારમાં ઉદ્યોગ ન સ્થાપવામાં આવે. કામરેજના ઉંભેણ અને લાડવી ગામની બહાર ઇન્ડસ્ટ્રીયલ ઝોનની વિરોધમાં બેનરો લાગી ગયા છે. ઉંભેડના લોકોનું કહેવું છે કે તેમનો વિસ્તાર રહેણાંક ઝોનમાં છે તો ઇન્ડસ્ટ્રીયલ કઈ રીતે પાસ થાય અને હજુ સુધી પંચાયત પાસે કોઈ પુરાવા નથી આવ્યા.
રેસિડેન્ટ ઝોનમાં જો ઇન્ડસ્ટ્રી આવવામાં આવે તો ઇન્ડસ્ટ્રીમાં ગ્રામજનોને ઘણું નુકસાન છે. જેવું કે એમને સ્વાસ્થ્યની તકલીફ પડે, ત્યાર પછી પાણીમાં ભૂગર્ભ જળ ઓછું થઈ જાય, ત્યાર પછી પોલ્યુશન, નોઇઝ પોલ્યુશન થાય અને જે હાલ ગામના ખેડૂતોના પાણીના નિકાલ માટેની જે કાસ છે તે કાસ પણ જે ઇન્ડસ્ટ્રીયલોએ પ્લોટિંગ કર્યું છે તો તે કાસ પણ પૂરી દેવામાં આવી છે. જે કાસ ખુલ્લી કરવામાં ન આવે તો ભવિષ્યમાં જ્યારે વરસાદ પડશે ચોમાસાની ઋતુમાં, ત્યારે પાણીનો નિકાલ કરવાની પણ તકલીફ પડશે અને ગામમાં પાણીની સમસ્યા ઉદ્ભવશે. આની અમે જાણ કલેક્ટર કચેરીએ, સુડામાં અને લાગતા વળગતા તમામ જગ્યાએ લેખિતમાં જાણ કરી છે.
લોકોનું કહેવું છે કે ઇન્ડસ્ટ્રીયલ ઝોન આવશે તો પર્યાવરણને મોટું નુકસાન થશે, વિદ્યાર્થીઓના અભ્યાસ પર માઠી અસર થશે, સાથે સાથે ગુનાહિત પ્રવૃત્તિઓ પણ વધશે અને જેથી તેઓ વિરોધ કરી રહ્યા છે.
અત્યારે આ લોકો જે ઇન્ડસ્ટ્રીઝ આવે છે, અત્યારથી જ કાચનું પાણી પણ બંધ કરી દેવાયું છે અને કાલે આ લોકોનું પાણી અંદર ભૂગર્ભમાં ઉઠશે, કેમિકલ યુક્ત પાણી, તો અમારે તો જળસ્તર બગડી જાય. અને અત્યારે અમારે એંસીથી સો ફૂટે પાણી આવે છે બોરિંગમાં, તો કાલે તો અમારે ત્રણસો ત્રણસો ફૂટ બી અંદર ગઈએ તો બી પાણી મળે એમ નહીં થાય એના માટે અમે ઇન્ડસ્ટ્રીઝનો વિરોધ કરીએ છીએ.
દેશમાં સતત ઔદ્યોગિકરણ વધી રહ્યું છે અને તેનાથી થતા ફાયદાઓની સામે ગેરફાયદા પણ એટલા જ છે. ત્યારે કામરેજ તાલુકાના ઉંભેણ અને લાડવી ગામના લોકો ઔદ્યોગિકરણના કારણે તેમની વર્તમાન અને ભાવિ પેઢી તથા પર્યાવરણને થનારા સંભવિત નુકસાનને લઈ અને દહેશત વ્યક્ત કરી રહ્યા છે. Bureau report.